કહ્યું, હવે ત્રીજા પ્રકારનું રાહુનું સૂતક કહું છું. જો મનુષ્યને રાહુનું દર્શન થાય તો સર્વે વર્ણવાળાને સૂતક લાગે છે. તેથી ગ્રહણનો પ્રારંભ થાય ત્યારે ઠંડા જળથી સ્નાન કરી જપ આદિ કર્મો કરવા ને રાંધેલા અન્નનો ત્યાગ કરી દેવો. અથાણું, દૂધ, છાશ, દહીં તેમજ ઘી કે તેલમાં રાંધેલ પકવાન, માટલામાં રહેલું પાણી, તલયુક્ત દર્ભ તેમાં મૂકી દેવાથી તે દૂષિત થતા નથી. અહીં જળના માટલામાં જે દોષાભાવ કહ્યો તે તો આપતકાળમાં જાણવો, કારણ કે બીજી સ્મૃતિઓમાં તેનો નિષેધ કરેલો છે. ગ્રહણમાં જમવાનું છોડી દેવાની બાબતમાં બાળક, વૃદ્ધ, રોગાતુર તેમજ મંદબુદ્ધિવાળા મનુષ્ય સિવાયનાઓને સૂર્યગ્રહણના પ્રારંભ પૂર્વે 4 યામ અર્થાત 12 કલાક પહેલાં અને ચંદ્રગ્રહણમાં 3 યામ અર્થાત 9 કલાક પહેલાં જમવાનું છોડી દેવું, કારણ કે ગ્રહણ પૂર્વના આયામ સૂર્ય અને ચંદ્રના વેધકાળ કહેલા છે, તેથી ભોજન કરવું નહીં. સૂર્ય જો ગ્રહણથી ઘેરાયેલો ઉગે તો તે ગ્રસ્તોદયના દિવસથી પ્રથમ રાત્રિએ ભોજન કરવાનું છોડી દેવું અને ચંદ્રમા જો ઘેરાયેલો ઉગે તો તે પ્રથમના દિવસે ભોજન છોડી દેવું અને સૂર્ય જો ઘેરાયેલો આથમે તો રાત્રિ દિવસ ઉપવાસ કરવો અને બીજે દિવસે સૂર્યના દર્શન કરી પછીથી ભોજન સ્વીકારવું. તેમજ ચંદ્રમા પણ ઘેરાયેલો અસ્ત પામી જાય તો તેમની મુક્તિનો સમય જ્યોતિષ થકી જાણીને સ્નાન હોમાદિક કર્મ કરવા ને સાંજે ફરી ચંદ્રોદય થાય ત્યારે ભોજન કરવું. સૂર્ય અને ચંદ્રના ગ્રહણ પ્રારંભથી પહેલાં 1 યામ અર્થાત 3 કલાક પહેલાં પૂર્વોક્ત બાળક, વૃદ્ધ અને રોગાતુરાદિકને ભોજન છોડી દેવું એ નિશ્ચિત છે. જે પુરુષ સૂર્યના અને ચંદ્રના ગ્રહણ સમયે અજાણતા પણ જો ખાય છે તો તે નરાધમ છે અને તે પ્રાજાપત્ય કૃચ્છ્ર વ્રત કરે ત્યારે શુદ્ધ થાય છે. અને જે વેધકાળમાં ભોજનનો નિષેધ કર્યો છે તે સમયે જો અજાણતા કોઈ ભોજન કરી લે તો 3 ઉપવાસથી શુદ્ધ થાય છે. પ્રાજાપત્ય વ્રતનું લક્ષણ આગળ કહેવામાં આવશે. જો રવિવારે સૂર્યગ્રહણ અને સોમવારે ચંદ્રગ્રહણ હોય તો તેને ચૂડામણી નામનો પ્રસિદ્ધ યોગ કહેલો છે. તે યોગ અત્યંત પુણ્યની વૃદ્ધિ કરનારો થાય છે.
બીજા વારમાં થતા બંને ગ્રહણ હોય ને જે પુણ્ય કહેલું છે તેના કરતાં ચૂડામણી યોગમાં કરોડ ગણું પુણ્ય કહેલું છે. ગ્રહણનો પ્રારંભ થાય ત્યારે સ્નાન અને ઘેરાય ત્યારે હોમ તથા દેવપૂજન, મોક્ષના પ્રારંભમાં દાન અને સદંતર મુક્તિ થઈ જાય ત્યારે વસ્ત્રે સહિત સ્નાન કરવાનું કહેલું છે. ગ્રહણનું સૂતક છૂટ્યા પછી જે પુરુષ સ્નાન કરતો નથી તે જ્યાં સુધી બીજું ગ્રહણ થાય ત્યાં સુધી સૂતકી રહે છે, તેને ગ્રહણથી ઘેરાયેલો જાણવો. સ્નાન કરતી વખતે ગરમ જળ કરતાં ઠંડુ જળ પવિત્ર કહેલું છે. બીજાએ લાવેલા જળ કરતાં પોતે લાવેલા જળથી સ્નાન કરવું તે વધુ પુણ્યદાયી છે. કૂવામાંથી ખેંચીને સ્નાન કરવા કરતાં તળાવાદી ભૂમિમાં રહેલા જળમાં સ્નાન કરવાથી વધુ પુણ્ય થાય છે. તેથી મહાનદીના જળમાં સ્નાન કરવું તે વધુ પુણ્યદાયી કહેલું છે. મહાનદીઓના જળ કરતાં સમુદ્રમાં સ્નાન તેનાથી પણ પુણ્યદાયી કહેલું છે. મુખ્ય તો પોતાની શુદ્ધિને માટે ગ્રહણ નિમિત્તનું જ્યાં મેળ પડે ત્યાં સ્નાન કરવું આવશ્યક છે અને ગ્રહણ નિમિત્તે ગાય, ભૂમિ, સુવર્ણ અને તલાદિકનું દાન પણ પોતાની શક્તિ પ્રમાણે આપવું. ગ્રહણના સમયે પૃથ્વીનું દાન કરનારો પુરુષ મંડલાધીશ સામંત ભૂપતિ થાય છે. અન્નનું દાન કરનાર જન્મજાત સુખી થાય છે. રૂપાનું દાન કરનાર પૃથ્વી પર કીર્તિમાન અને રૂપવાન થાય છે. દીપનું દાન કરનાર નિર્મળ નેત્રોવાળો થાય છે. ગાયનું દાન કરનાર સ્વર્ગલોકનો ભોગતા થાય છે. સુવર્ણનું દાન કરનાર દીર્ઘાયુષ્યવાળો થાય છે. તલનું દાન કરનાર સારી પ્રજાવાળો થાય છે. ઘરનું દાન કરનાર સ્વર્ગમાં ઊંચા મહેલને પ્રાપ્ત કરનારો થાય છે. વસ્ત્રનું દાન કરનાર ચંદ્રલોકનો ભોગતા થાય છે. ઘોડાનું દાન કરનાર સ્વર્ગમાં દિવ્ય વિમાનમાં ફરનારો થાય છે. બળદનું દાન કરનાર ધનાઢ્ય થાય છે. પાલખીનું તથા સુંદર પલંગનું દાન કરનારને સુંદર ગુણવાન પત્ની પ્રાપ્ત થાય છે. તેથી પોતપોતાની શક્તિ પ્રમાણે શ્રદ્ધાપૂર્વક દાન આપવું. જે પુરુષ શ્રદ્ધાથી દાન સ્વીકારે છે અને જે અર્પણ કરે છે તે બંને સ્વર્ગના ભોગતા થાય છે. જો શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરવામાં કે આપવામાં ન આવે તો તે દાન નિષ્ફળ થાય છે. જે પુરુષ ચંદ્ર અને સૂર્યના ગ્રહણમાં વિધિપૂર્વક શ્રાદ્ધ કરે છે તે પુરુષે નક્કી સમગ્ર પૃથ્વીનું દાન આપેલું ગણાય છે. ચંદ્રના ગ્રહણમાં રાત્રે શ્રાદ્ધકર્મ કરવામાં આવે તો પણ દોષ લાગતો નથી. ગ્રહણ સંબંધી સૂતક હોવા છતાં શ્રાદ્ધાદિ ક્રિયા કરવાનું વિધાન છે.
હે વિપ્ર, આ પ્રમાણે સર્વે ગૃહસ્થાશ્રમી જનો માટે અતિશય સુખદાયક સદાચારનો વિધિ મેં તમને કહ્યો. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આ લોકમાં જે પુરુષ આ મેં કહેલા સદાચારનું વિષ્ણુ ભક્તિની સાથે નિરંતર આચરણ કરશે તે પુરુષ અતિશય શુદ્ધ નિષ્કલંક કીર્તિને પામી દેહને અંતે ભગવાનના ધામને પામશે. આ પ્રમાણે શ્રી નારાયણના ચરિત્રરૂપ શ્રીમદ્ સત્સંગીજીવન નામે ધર્મશાસ્ત્રના પંચમ પ્રકરણમાં શ્રી હરિએ ધર્મોપદેશ કરતા સૂતક શુદ્ધિનું નિરૂપણ કર્યું. એ નામે 19મો અધ્યાય પૂર્ણ થયો.